હેલો ફેમિલી, કેમ છો? સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે કરી નાખ્યો મોડો બ્લોગ ચાલુ. સાંજ પડી ગઈ છે, જમવાની તૈયારી થઈ ગઈ છે. આપણે બનાવવાની છે દાળ, મિક્સ દાળ. જો, વઘાર આપણે જ મારવાનો છે હો. જો આ ભાઈ આપણે.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે બનાવી છે દાળ.
દાળનો પ્રોગ્રામ કરી નાખવાનો છે, આપણે જ વઘાર કરવાનો. હેલો ભાઈ, હવે લાઈક કરવાનું કહી દે, આમ શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ઊભો થઈ જા, ઊભો થા. લાઈક કરવાનું કહી દે હરખું આમ. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બોલ તો ખરી. હા દાદા દાદા. હાલો ફેમિલી, હવે વઘારી નાખીએ આપણે દાળ. તમે જોઈજો આગળ, દાળની રેસીપી બતાવું છું આખી. જો, આપણી ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ બધી, અને આપણે મૂકી દઈએ હવે તેલ. હાલો ફેમિલી, તેલ મુકાઈ ગયું છે. જો, તેલ મુકાઈ ગયું છે. આપણે કરવાનો છે વઘાર. ગેસ કરી નાખ્યો ફૂલ. આપણા મસાલા થઈ ગયા રેડી. જો, આપણે કરી નાખી વઘાર. હાલો ફેમિલી, થઈ ગયું છે આપણે વઘાર કમ્પ્લીટ.
હા, ફાંકા બોલાવી દીધા.
આ નાખી દીધી આપણે ડુંગળી.
આહા, આ ભાઈ આવી ગયા જો.
હવે આપણે ડુંગળી નાખીને હલાવી નાખી જરા.
આ નાખ દો બસ.
હા, હવે
જય આ જો, આ જો આવી ગયો જો.
લસણની પેસ્ટ નાખી દીધી, આદુની પેસ્ટ નાખી દીધી. જો, વઘારી નાખી દાળ.
બાજરાના રોટલા.
બાજરાના રોટલા,
બાજરાના રોટલા.
બાજરાના રોટલો અને પંચરત્ન દાળ હો મિત્રો. હાલો, તો આપણે આને હળહળવા દઈ ઘડીક વાર. આવે જ્યાં વ્લોગ બનાવે, બનાવે લોક બનાવી તો લોક બનાય. સરખો પકડ ફોન. હા, એમ જો લોક બનાવે છે. હા, બનાવી લોક. જો એ શૂટિંગ ઉતારવા જાય, જો ડાયરનું શૂટિંગ ઉતારવા જાય છે. જો હે ને, હા, જો આપણે હે ને ડુંગળી હળહળી ગઈ છે, થોડીક લાલ થઈ જાય ને ડુંગળી, પછી આપણે એમાં ટમેટાની ગ્રેવી નાખી દઈએ. એ દેકારો કરમાં. હાલો ફેમિલી, આપણે નાખી દીધા છે હવે ટમેટા. જો ટમેટાની ગ્રેવી નાખી દીધી છે, આપણે એને થોડીક હલાવી નાખી, ગેસને થોડો કરી નાખી ફૂલ. ટમેટાની ગ્રેવી પાકી જાય પછી સીધી બાફેલી દાળ જ નાખી દેવાની છે અને થોડાક મસાલા એડ કરી દેવાના છે. થઈ ગઈ આપણી દાળ કમ્પ્લીટ. જો ઘટે જ નહીં હો. એટલે આપણે નાખી દીધા મસાલા, હળદર, ધાણા જીરું આપણે નાખી દે ધાણા જીરું, ચટણી એટલે કાશ્મીરી કાઢ, થોડુંક તીખું મરચું નાખી દઈ, થોડી કાશ્મીરી નાખી દે. ઓલું મીઠું ક્યાં?
એ આમાં ખાનામાં જ છે.
આપણે લઈ લે મીઠું, સ્વાદ અનુસાર નાખી દે મીઠું. દાળમાં નાખ્યું હતું ને,
ચાખી નાખ.
સ્વાદ અનુસાર નાખી દે મીઠું. અને આપણે જો ઓરિજિનલ કાશ્મીરી મરચી,
માપે નાખજો.
જો હવે આનો કલર જોવો તમે પકડે
મમ્મી હલાવો બહાર થઈ.
એટલું તો જાય હો. હાલો ફેમિલી, નાખી દે આપણે દાળ. હા, દાળ દાળ નાખી દીધી છે. નાખો પાણી મામા છે તો સારું. કેટલી બનાવી નાખી જ દઈ,
ના ના, એટલું બધું ના ખાય.
નાખી, હજી ઉપર છે પાણી.
ફરી જાહે તોય હવે.
હા હા, મસ્ત તૈયાર થઈ ગઈ હો.
દાળમાં કેટલું પાણી?
હાલો એ મિત્રો, આપણી ડાળ થઈ ગઈ છે રેડી, ઉકળીને અહીંયા થઈ ગયા છે બાજરાના મઢા તૈયાર, રોટલા. જો બાજરાના રોટલા, પટપટાટી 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 પટપટાટી.
ના, આપણી દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ, જો રેડી. હવે સીધી આપણે એને બાકી આવી જાવ. હાલો મિત્રો, દાળ ખાવા. કોમેન્ટ મારી જ દેજો, કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં.
ભૂલવાનું જ નહીં.
જો આ હે ને બાજરા રોટલો આપણો કમ્પ્લીટ થઈ ગયો.
આ જો આપણે ડાયરેક્ટ
આ નાખી દીધો
આપણે જોઈ લો.
છે ને બે કમ્પ્લીટ. જો ચાલુ થઈ ગયું ટેસ્ટિંગ આ.
આ હા હા.
કેવી બની?
હેલો ફેમિલી, આપણે દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે.
એમ ન ખવાય.
અને આપણી થાળીમાં દાળ આવી ગઈ છે, આ મમરી આવી ગઈ છે. આ બધા બેસી ગયા છે જમવા. જો કમ્પ્લીટ જમવા બેસી ગયા છે. આપણે જમી લે ફેમિલી, જમીને પછી મળીએ. હાલો ફેમિલી, દાળ ખાઈને ઊભા થઈ ગયા, મસ્ત મજાની ધરાઈ ધરાઈને ખાધી. જવા ભાઈ, એ ક્યાં જવું હે? એ બીજા દાળ ખાવા જા, બધા ખાઈ રહ્યા છે હજી.
દાળ પીવી છે?
હા, અહીં આવતો રહે. હા, બીજા લાઈક કરવાનું કહી દે યાર. હોય ના ભાઈને હવે લેસનની તૈયારીઓ હાલતી લાગે. શું કે લેસન કરવાનું હવે એ કરે છે લેસન, જો કરી લ્યો હો. હેલો ફેમિલી, ભાઈ કરી રહ્યા છે લેસન. હું આપ્યું હે ભાઈ લેસનમાં?
ઇંગ્લિશનું.
ઇંગ્લિશનું આવડે હે?
આવડે ધન્યવાદ.
હે, આવડે? જો આ લેસન કરી રહ્યા છે. અને આપણે થોડોક બહારનો નજારો તમને બતાવી દઈ સાંજનો. જો આ છે આપણી સોસાયટી આવી. ભાઈ રમી રહ્યા હેઠે. જો હઈ હાટ લાઈક કરવાનું કહે છે. આ બાયણે રમી રહ્યા છે છોકરાઓ. આપણે સોસાયટી જોઈ લ્યો. હેલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ, અત્યારના વિડીયોમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોયો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો વાલા, સપોર્ટ કરજો. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.